પારડીના અરનાલા ગામે બિલ વગરનો રૂપિયા 1.82 લાખનો અનાજનો જથ્થો SOGની ટીમે ઝડપી પાડ્યો. પોલીસે મહાદેવ એન્ટરપ્રાઇઝ દુકાનમાંથી 8 ટન ગરીબોના અનાજનો જથ્થો સીઝ કર્યો. પારડીના મામલતદાર, પારડી પુરવઠા વિભાગ તેમજ પારડી પોલીસને જાણ કરાઈ. ગરીબોના કોળિયાને છીનવી લેવાના વારંવાર કૌભાંડો સામે આવે છે. એક તરફ સરકાર દ્વારા જરૂરિયાતમંદો માટે યોજનાઓ થકી સહાય પૂરી પાડવામાં આવે છે, તો બીજી તરફ કેટલાક લેભાગુ અને નફાખોરોને કારણે આ ગરીબોના મુખે આવેલો કોળિયો છીનવાઈ જાય છે. ત્યારે વધુ એકવાર પારડી તાલુકાના અરનાલા ગામે મરીમાતા મંદિર ચાર રસ્તા પાસે ગ્રીન હાઇટ શોપિંગ સેન્ટરમાં દુકાન નંબર 9 અને 10માં આવેલ મહાદેવ એન્ટરપ્રાઇઝ દુકાનનો વેપારી કૃણાલ ભેરુભાઈ ગુજ્જરે નાના પોંઢા, કપરાડા, ધરમપુર સહિતના અંતરિયાળ ગામડાની સરકારી સસ્તા અનાજની દુકાનમાં આપવામાં આવતો જથ્થો એકત્ર કરી પોતાની દુકાનમાં લાવી વેચાણ કરતો હોવાની વલસાડ જિલ્લા પોલીસની SOGની ટીમને મળતા ગુરુવારના રોજ અરનાલા ગામે આવેલ દુકાનમાં છાપો માર્યો હતો, જ્યાં દુકાનનો સંચાલક કૃણાલ ભેરુભાઈ ગુજ્જર હાજર ન હતો અને આ દુકાનમાં પોલીસને 3140 કિલો ઘઉં રૂપિયા 72,220, ચોખા 2300 કિલો જેની કિંમત રૂપિયા 57,500, બાજરી 2700 કિલો જેની કિંમત રૂપિયા 48,600, ચણા 80 કિલો જેની કિંમત રૂપિયા 4,000 મળી કુલ રૂપિયા 1.82 લાખનો અનાજનો જથ્થો મળ્યો હતો. આ અનાજ વિશે પોલીસે બિલ જેવા આધાર પુરાવા માંગતા દુકાનમાં હાજર ત્રણ વ્યક્તિએ રજૂ ન કર્યા હતા અને ગલ્લા તલ્લા કર્યા હતા, જેથી આ જથ્થો ગરીબના કોળીઓ છીનવી લઈ વેપાર કરવાનો કૌભાંડ હોવાની શંકા આધારે આ તમામ શંકાસ્પદ અનાજનો જથ્થો સીઝ કરી આ મામલેની પારડીના મામલતદાર કિરણસિંહ રાણાએ જાણ તેમજ પારડી પોલીસ અને પારડી પુરવઠા વિભાગને કરવામાં આવી હતી, જેમના અભિપ્રાય બાદ જ આ જથ્થો સરકારી અનાજો છે કે કેમ, જે બાદ જ આખા કૌભાંડનો મામલો સ્પષ્ટ થશે. ત્યારે પારડી પુરવઠા વિભાગ ઝીણવટભરી તપાસ બાદ જ સમગ્ર અનાજના જથ્થાનું કૌભાંડ બહાર આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.